D N T V, a leading local news channel of Vadodara.
જીલ્લા કાનૂની સેવા સત્તા મંડળ છોટાઉદેપુર દ્વારા ડોન બોસ્કો હાઈસ્કૂલમાં જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ડોન બોસ્કો હાઈસ્કૂલ છોટાઉદેપુર ખાતે જીલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ફૂલ ટાઈમ સેક્રેટરી જેડી સોલંકીની ઉપસ્થિતિમાં મહિલા જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. ડોન બોસ્કો હાઈસ્કૂલ પરિવાર દ્વારા ઉપસ્થિત તમામ મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ જીલ્લા કાનૂની સેવા સત્તા મંડળ છોટાઉદેપુરના ફૂલ ટાઈમ સેક્રેટરી જેડી સોલંકી દ્વારા ડોન બોસ્કો હાઈસ્કૂલની બાળાઓને મહિલાઓ અને બાળકોને આપવામાં આવેલા કાયદા વિશે વિસ્તૃત જાણકારી આપી જાગૃત થવા અપીલ કરી હતી. સાયબર ક્રાઇમ પોલીસ મથકના હેતલબેન દ્વારા સાયબર ક્રાઇમ ગુનાઓથી કેવી રીતે બચી શકાય તે અંગેની વિસ્તૃત જાણકારી આપી હતી. જિલ્લા ટ્રાફિક શાખાના દિનેશભાઈ દ્વારા ટ્રાફિકના નિયમો અંગે ઉપસ્થિત બાળાઓને વિગતવાર જાણકારી આપવામાં આવી હતી. છોટાઉદેપુર પોલીસ મથકના મહિલા પોલીસ મથકના એએસઆઈ નર્મદાબેને મહિલા સુરક્ષા અંગે વિસ્તૃત જાણકારી આપી હતી. આ પ્રસંગે શાળાના આચાર્ય ફાધર સેડ્રિક સાંકુલ, જિલ્લા કાનૂની સેવા સત્તામંડળના full time secretary J D Solanki, paralegal volunteer Irshadbhai Khalpa, Mithabhai Kaif, Makrani Sohel તેમજ ચારસોથી વધારે બાળાઓ ઉપસ્થિત રહી હતી.
અમે અહીંયા મહિલા પોલીસ સ્ટેશન છોટાઉદેપુરથી આવેલા છીએ. અમારો સ્ટાફ આવેલ છે મહિલા સી ટીમ સાથે અને અહીંયા પધારેલ જજ સાહેબ તેમજ ફાધર. અમે અહીંયા આવ્યા છીએ એટલા માટે કે અમને ના નવા નવા બનાવો બને છે બહેનો માટે, કે કોઈ સારું તમને વર્તન કરે, કોઈ ખરાબ વર્તન કરે, કોઈ તમે આવા જવામાં કોઈ રસ્તામાં કોઈ તમને હેરાન કરતા હોય કે કોઈ પરેશાન કરતા હોય તો તમે અમારી મદદ લેજો. અને કે કોઈ તમને હેરાન બેરાન કરતું હોય કે કોઈ સારી રીતે તમને કોઈ હેલ્પ કરતું હોય, કોઈ ગાડી પર બેસાડીને આવે તો તમને કોઈ સારી રીતે ટચ કરે કે ખરાબ ટચ કરે કે કોઈ બજારમાં લઈ જાય કે કોઈ ફરવા લઈ જાય, ચાલ તને હું લઈ જાઉં, તને મૂકી જઈશ, તો તમારે.
હાલમાં હું છોટાઉદેપુર જિલ્લા કોર્ટ ખાતે કાર્યરત ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીમાં ફૂલ ટાઈમ સેક્રેટરી તરીકે ફરજ બજાવું છું. આજ રોજ છોટાઉદેપુર ખાતે આવેલ ડોન બોસ્કો સ્કૂલમાં સ્ત્રી સશક્તિકરણના મુદ્દાને ધ્યાનમાં લઈને જે બાળકો અહીંયા ભણે છે તેઓ માટે સ્વબચાવ એટલે કે સેલ્ફ ડિફેન્સના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે.
તેમાં કઈ બાબતે જાગૃતતા રાખવી અને આપણા ધ્યાનમાં કોઈ આવી બાબત આવે તો શું કાયદેસરના પગલાં લેવા તેની માહિતી આપવામાં આવી. તદુપરાંત છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે કાર્યરત પોલીસ કર્મીઓ પણ આવેલા છે અહીંયા. તેઓએ બાળકોને ટ્રાફિકના નિયમો વિશે જાગૃત કરેલા છે, તેમજ મહિલા વિરોધી કે બાળક વિરોધી કોઈ ગુનો બને તો એમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તે બાબતે માર્ગદર્શન આપેલ છે.